આવીએ. ઉતર.
રાજકોટ જિલ્લાના વિછિયા ખાતે આજે કોળી ઠાકોર સમાજનું મહાસંમેલન મળવા જઈ રહ્યું છે. આ સંમેલનને લઈને જે છે અત્યારે આગેવાનો પણ આપણી સાથે છે. હાલ આપણી સાથે કોળી સમાજના આગેવાન છે. આ સંમેલન શું કહેશો, ખાસ તો આ સંમેલનનો મુખ્ય ઉદ્દેશ?
ગુજરાતના રાજકોટ જિલ્લાના વિછિયા મુકામે આજે સમસ્ત ઠાકોર અને કોળી સમાજનું એક મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર સમાજની અંદર અસંખ્ય પડતર પ્રશ્નોની માંગને લઈને આ સંમેલન બોલાવવામાં આવ્યું.
ખાસ કરીને જે છે એક આપણે જે હસમુખભાઈનું મૃત્યુ થયું હતું, ત્યારબાદ એમને લઈને કોઈ સમાજમાં અસંતોષ છે કે?
હા, હત્યા જ્યારે કરવામાં આવી ત્યારે તમે જાણો છો કે ચાર ચાર દિવસ ડેડ બોડી લઈ અને અમારે પ્રશાસન સામે બેઠવું પડે, ત્યાર પછી આ રીતના અસામાજિક તત્વોની ધરપકડ કરવામાં આવે તો સ્વાભાવિક છે એક સમાજની અંદર અસંતોષ હોય.
ખાસ કરીને આ સંમેલન છે તે જે છે બોર્ડ એવું માનવું છે કે આ કોંગ્રેસ અને આપનું સંમેલન છે એવું આપને લાગે?
આ સંમેલન સંમેલનની અંદર ક્યાંય કોંગ્રેસ કે આપનું ક્યાંય બોર્ડ મારવામાં આવ્યું નથી. ખરેખર એ એક અફવા છે. સંમેલન તો જ્યારે ચોટીલા મુકામે કુંવરજીભાઈ બોલાવ્યું હતું એ રાજકીય સંમેલન હતું. આ માત્ર ને માત્ર એક કોળી અને ઠાકોર સમાજ એકમંચ થાય, ગુજરાતની અંદર જે પડતર પ્રશ્નો છે એ સોલ્વ થાય એટલા હેતુ અર્થે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે. આની અંદર કોઈ રાજકીય સંમેલનની વાત કરવામાં નહીં આવે, કોઈ રાજકીય સંમેલન નથી. માત્ર ને માત્ર સમાજની સાથે થયેલા અન્યાય અત્યાચારની વાત કરવામાં આવશે. સમાજનું કઈ રીતે પ્રભુત્વ વધે, સમાજની અંદર અત્યાચાર દૂર થાય, સમાજની અંદર બહેનો દીકરીઓ પર થતી હત્યા અટકાવવામાં આવે, યુવાનોનું શોષણ અટકાવવામાં આવે, આવા મુદ્દાઓને લઈને ચર્ચા કરવામાં આવશે. કોઈ પણ પ્રકારની રાજકીય ચર્ચા કરવામાં નહીં આવે.
હા, ચોક્કસથી આ સંમેલન છે, સંમેલન બાદ પણ જો માંગ નહીં સ્વીકારે તો આગામી રણનીતિ કોળી સમાજની શું રહેશે, તમારી શું રહેશે?
જો આ સંમેલન બાદ પણ અમારી જે માંગ છે એ નહીં સ્વીકારવામાં આવે તો આ તો હજી સરકારને અમે ખાલી ટ્રેલર દેખાડ્યું છે.
હમ. ફોન આવી ગયો તમે? કાંઈ.
આવનારા સમયમાં પૂરી ફિલ્મ અમે દેખાડવાના છીએ. ગુજરાતની અંદર જ્યાં પણ વસે છે ત્યાં ગાંધીનગરની અંદર અમે મહાસંમેલન કરશું. જો આ અમારી માંગ સ્વીકારવામાં નહીં આવે.
ખાસ કરીને આજે કેટલા અહીંયા જે છે સંમેલનમાં કોળી સમાજના લોકો ઉપસ્થિત રહેશે, કેવી વ્યવસ્થા છે, શું આખું આયોજન?
આ સંમેલનની અંદર લાખ ઉપરની વ્યવસ્થા છે અને તમામ વ્યવસ્થા જે આજુબાજુમાં જે રસ્તા છે, પાર્કિંગ છે, જમણવાર છે, છતાં કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો અમે એક હેલ્પલાઇન નંબર એ જાહેર કરેલો છે. ક્યાંય પણ ગાડી રોકાય અથવા કાંઈ કોઈ રોકવામાં આવે તો એ વ્યવસ્થા પણ અમે રાખી છે.
ખાસ કરીને કુંવરજીભાઈને આમંત્રણ આપ્યું છે?
આ આ જે સ્ટેજ છે, આ સ્ટેજ ઉપર કોળી ઠાકોર સમાજનો છે, એટલે તમામ કોળી ઠાકોર સમાજના નેતાઓને, આગેવાનોને અને સમાજને આમંત્રણ જાહેરમાં આપેલું છે.
ચોક્કસથી જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે કોળી સમાજ, જે કોળી ઠાકોર સમાજના લોકો છે તે ક્યાંક ને ક્યાંક મોટી સંખ્યામાં જે છે તે અહીંયા ઉપસ્થિત રહ્યા છે. ખાસ કરીને જે રીતના વાત કરવામાં આવે તો અત્યારે અહીંયા જે છે લોકો અહીંયા જોઈ શકાય છે. આજના સમય હાર્દિક જોશી, ન્યૂઝ એઈટીન ગુજરાતી.
છે સ્ટેજ પાછળ જે ઊભા છે, ઝડપથી સ્ટેજ ઉપર કલાકાર મિત્રોને આવી જવા. જે ઝાડની પાછળ જે ભાઈઓ બેઠા છે એ બધા.
પણ આગામી સમય સમયની અંદર આજે મહાસંમેલન થવા જઈ રહ્યું છે, એની અંદર કોળી સમાજના દરેક ભાઈઓ, યુવાનો, નેતાઓ એક વિચાર કરીને આગામી દિવસોની અંદર જે કોળી સમાજને જે દરેક પાર્ટી દ્વારા અન્યાય થતો હોય એ પાર્ટીને પણ અમે કહેવાનું છે કે આગામી દિવસોની અંદર આ સંમેલનથી દરેક લોકો આગેવાનો મળીને નક્કી કરીને આગામી દિવસની રણનીતિ અમે તૈયાર કરશું.